પોરબંદરની સરકારી ભાવસિંહજી હોસ્પિટલ દ્વારા દર્દીઓની સુવિધા માટે આઈસીયુ એમ્બ્યુલન્સ તેમજ અમુક દવાની ઇમરજન્સી જરૂરિયાત ઊભી થતી હોય તો દવા બહારથી તાત્કાલિક પ્રોવાઈડ કરવા એમઓયુ કરાયા છે. પોરબંદરની સરકારી ભાવસિંહજી હોસ્પિટલ હવે જીએમઈઆરએસ મેડિકલ કોલેજ હસ્તક થઈ છે, જેથી અહીં તબીબો સહિત સ્ટાફની સુવિધામાં અનેક ગણો વધારો થયો છે, જેથી દર્દીઓની સંખ્યા પણ વધી છે. તાજેતરમાં હોસ્પિટલમાં મેડિકલ સુપ્રિન્ટેન્ડન્ટ તરીકે ડોક્ટર ગૌરવ ભંભાણીની નિમણૂક કરવામાં આવી છે અને તેઓએ દર્દીઓને કોઈ મુશ્કેલી ન પડે કે સારવારમાં કોઈ હેરાનગતિ ન ભોગવવી પડે તે માટે કમર કસી છે. તાજેતરમાં તેઓએ હોસ્પિટલના વોર્ડમાં રાઉન્ડ દરમિયાન દર્દીઓ અને સ્ટાફ સાથે ચર્ચા દરમિયાન એવું જાણવા મળ્યું હતું કે હોસ્પિટલની આઈસીયુ એમ્બ્યુલન્સમાં અવારનવાર ફોલ્ટ આવે છે, આથી ઇમરજન્સી સમયે તાત્કાલિક એમ્બ્યુલન્સની વ્યવસ્થા થઈ શકતી નથી. આથી દર્દીઓ ન છૂટકે મોટી રકમ ચૂકવી ખાનગી એમ્બ્યુલન્સનો સહારો લેવો પડે છે. ઉપરાંત અમુક દવા કે જે સરકાર દ્વારા ફાળવણી કરવામાં કોઈ કારણોસર વિલંબ થાય છે ત્યારે દર્દીઓએ ન છૂટકે આવી દવાઓ મેડિકલમાંથી રોકડ રકમ ચૂકવી લેવી પડે છે. આથી તેઓએ આ અંગે એમ્બ્યુલન્સ ફાળવવા માટે ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરી છે અને એમ્બ્યુલન્સની ફાળવણી ન થાય ત્યાં સુધી તેઓએ આઈસીયુ એમ્બ્યુલન્સ માટે એમઓયુ કર્યા છે. ઉપરાંત જે દવાઓ સિવિલમાં ન હોય અને દર્દીઓને તાત્કાલિક જરૂરિયાત ઊભી થાય તો તેવી દવા ખાનગી સ્ટોરમાંથી મગાવી દર્દીઓને પૂરી પાડવા માટે એમઓયુ કરાયા છે. દર્દીઓના હિતાર્થે થયેલ બંને નિર્ણયોને લોકોએ પણ આવકાર્યા છે. મેડિકલ કોલેજ શરૂ થયા બાદ દર્દીઓની સંખ્યામાં અનેક ગણો વધારો થયો છે. આ દર્દીઓને હાલાકી ભોગવવી ન પડે અને વ્યવસ્થિત સારવાર થાય તેવા અભિગમ સાથે હાલ હોસ્પિટલનું તંત્ર કામગીરી કરી રહ્યું છે. નિપુલ પોપટ, Porbandar Times.
નમસ્કાર, હું doctor Gaurav Bhambhani, superintendent, GMERS Medical College, Bhavsinhji Hospital. જાહેર જનતાને જાણ કરતાં મને આનંદ થાય છે કે આરોગ્યલક્ષી સારા પગલાં લેવા માટે અને દર્દીઓને રાહત થઈ એ માટેના બે યોગ્ય પગલાં આજે લેવામાં આવ્યા છે. એમાં તો જે હોસ્પિટલ પાસે જૂની એમ્બ્યુલન્સ છે, જે 15 વર્ષથી જૂની છે, ત્રણ એમ્બ્યુલન્સ, અને એ કન્ડમ થયેલી છે, તો એ પ્રસંગને લઈને દર્દીઓને રિફર કરવામાં વારંવાર તકલીફ આવતી હતી, જેથી કરીને બે એમ્બ્યુલન્સ આઈસીયુ ઓન વ્હીલ્સના એમઓયુ કરવામાં આવ્યા છે, જે 24 કલાક આપણે મળી રહેશે અને ઓન કોલ રહેશે, જેની સંપૂર્ણ ચૂકવણી જીએમઈઆરએસ મેડિકલ કોલેજ અને હોસ્પિટલ કરશે. અન્ય એક નિર્ણયમાં ઘણી વખત આમ તો બધી દવાઓ જે પણ છે ગવર્મેન્ટ સપ્લાય હોય છે અને દર્દીઓને પૂરી પાડવાની હોય છે. ઘણી વખત દવાઓ ક્યારેક કોઈ સંજોગો વસાત મોડી આવતી હોય અથવા ન આવતી હોય તો એ દરમિયાન આપણે એ દવાઓ દર્દીઓને નિઃશુલ્ક મળી રહે એ માટેની વ્યવસ્થા કરવા માટે અહીંયાના એક ફાર્મા એજન્સી સાથે એમઓયુ કરવામાં આવ્યા છે. આ બંને કામની જવાબદારી ડૉક્ટર વિપુલ મોઢા, જે આપણા આરએમઓ છે હોસ્પિટલના, એમને સોંપવામાં આવી છે. તો આ સુવિધાનો લોકો ભરપૂર ઉપયોગ લે એવી મારી આપ સૌને વિનંતી છે. આભાર, ધન્યવાદ.